નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શક્કરિયાની રેસીપી. શક્કરિયાની રેસીપીમાં આજે આપણે બનાવીશું શક્કરિયાના દહીંવડા. આ દહીંવડા એવા બનશે કે તે ફરાળમાં પણ ખાઈ શકાશે અને ફરાળ ન હોય તે પણ ખાઈ શકે તેવા બનશે. તો ચાલો બનાવીએ આજની રેસીપી શક્કરિયાના દહીંવડા. શક્કરિયાના દહીંવડા બનાવવા માટે અહીં મેં બે શક્કરિયા લીધા છે અને શક્કરિયાને સારી રીતે ધોઈ લીધા છે. શક્કરિયામાં માટી ખૂબ હોય છે એટલે સારી રીતે સૌ પહેલાં ધોઈ લેવા. હવે આપણે આ શક્કરિયાને બાફવાના છે. સૌ પહેલાં આગળ પાછળનો ભાગ છે એને આપણે કાઢી નાખીશું અને ત્યાર પછી આપણે બે ટુકડા કરીશું. ને મોટું છે એટલે ત્રણ ટુકડા કરીશું. અને આ ટુકડા કરેલા શક્કરિયા છે તેને આપણે બાફી લઈએ. શક્કરિયાને આપણે ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના, પણ તેના માટે મેં સ્ટીમર લીધું છે અને નીચે પાણી મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે અને ઉપર જાળી મૂકી છે કાણાવાળી, અને કાણાવાળી જાળી ઉપર આપણે શક્કરિયાને ગોઠવી દઈએ, જેથી પાણી પડ્યા વિના શક્કરિયા બફાય. અને જે પાણી પડ્યા વિના શક્કરિયા બફાય ને એ શક્કરિયાનો ટેસ્ટ જ અલગ હોય છે. આ સ્ટીમરમાં આપણે કાણાવાળી પ્લેટ ઉપર અને નીચે પાણી મૂકેલું છે એ રીતે આપણે બાફી લઈએ. અહીં શક્કરિયા બફાઈ ગયા છે. ચપ્પુની મદદથી આપણે ચેક કરી લઈ. જુઓ, હવે આ શક્કરિયાને આપણે ઠંડા થવા દઈશું, ત્યાર પછી આગળની પ્રોસેસ કરીશું. શક્કરિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે છાલ ઉતારી લેશું અને છાલ ઉતારી અને આપણે આ શક્કરિયાને ખમણી લઈશું. જો, ઇઝીલી છાલ ઉખડી જાય છે, કારણ કે શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. ઠંડા થઈ ગયા પછી શક્કરિયાની છાલ આપણે ઉતારી લીધી છે. હવે આપણે ખમણી લઈશું. મેશ કરવાના નથી, મેશ કરીએ ને તો ગાંઠા રહી જાય, એટલે આપણે ખમણી લેવાના. આ રીતે આપણે ખમણી લઈશું. શક્કરિયાને ખમણી લીધા છે. ખમણવાના એટલે જરૂરી હોય કે અંદર રેશા હોય તો પણ નીકળી જાય અને ગાંઠા પણ ના રહે. પણ આ શક્કરિયામાં જરા પણ રેશા ન હતા. જુઓ, ક્યાંય પણ રેશા દેખાતા નથી. રેશા પણ નીકળી જાય અને ગાંઠા પણ રહે નહીં. હવે આપણે મસાલા કરીશું. આપણે એડ કરીએ કોથમરી, અધકચરા વાટેલા લીલા મરચાં, સિંધવ મીઠું, ફરાળી મીઠું સ્વાદ મુજબ, શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી મરીનો પાવડર. આ બધું નાખ્યા પછી આપણે મિક્સ કરી લઈએ. મસાલા મિક્સ કર્યા પછી આપણે એડ કરીશું એક ઇન્ગ્રીડિયન્ટ. અહીં ખાંડ નાખવાની જરૂર નથી, કારણ કે શક્કરિયા મીઠા હોય છે. જો મસાલા મિક્સ કર્યા પછી આપણે એડ કરીશું તપકીરનો લોટ. અત્યારે મેં 4 મોટી ચમચી એડ કર્યો છે. જેમ જરૂર પડશે તેમ આપણે ઉમેરતા જઈશું. શક્કરિયામાં જેટલું મોઇશ્ચર ઓછું તેટલું સારું. આ તપકીરનો લોટ ઓછો નાખવો પડે. જો વધારે પાણીમાં અંદર બાફીએ તો પાણીવાળા થઈ જાય અને તપકીર વધારે ઉમેરવી પડે, તો ટેસ્ટ પણ સારો લાગે નહીં અને ભાવે પણ નહીં. તપકીર નાખ્યા પછી આપણે એકદમ સારી રીતે મિક્સ કરીએ અને પછી ચાખી લેવાનું. મીઠાની વધારે જરૂર હોય તો નાખી શકાય. તીખાસની જરૂર જો વધારે હોય તો વધારે મરચું ક્રશ કરીને નાખી દેવાય એકાદ. જો લોટ આપણો એકદમ પરફેક્ટ તૈયાર થયો છે. આનાથી વધારે તપકીરની આપણે જરૂર નથી. લોટ આવો બંધાઈ જવો જોઈએ. જો બાઇન્ડિંગ આવવું જોઈએ. આવો લોટ આપણે તૈયાર કરવાનો છે. હવે તૈયાર કરેલા આ લોટમાંથી આપણે ગોળા વાળીશું. આ દહીંવડા ફરાળી દહીંવડા બનવાના છે. ફરાળમાં પણ ખાઈ શકાય અને ફરાળમાં ન ખાવા હોય તો એમનેમ પણ બનાવી શકાય, સરસ લાગે. અને આમ પણ શક્કરિયા હેલ્થ માટે સારા છે. બટેટા કરતાં શક્કરિયા વધારે હેલ્ધી હોય છે અને અત્યારે શક્કરિયા ખૂબ મળે છે. તો આ રીતે શક્કરિયાના દહીંવડા બનાવી નાના મોટા સૌને આપણે પીરસી શકીએ. મહેમાન આવે તો મહેમાનને પણ આપણે આપી શકીએ.
બધા તૈયાર કરેલા આ લોટમાંથી આપણે ગોળા વાળી લઈએ. નાના મોટા જેવા પસંદ હોય તેવા વાળી લેવાના. અહીં બધા ગોળા આપણે વાળી લીધા છે. શક્કરિયાના દહીંવડાને હવે આપણે તળીશું. તેના માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરી લઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે આપણે શક્કરિયાને તળવા માટે એડ કરતા જવાનું છે. અહીં તેલને ફાસ્ટ જ રાખવાનું છે અને થોડીવાર પછી આપણે મીડિયમ કરવાનું છે. દહીંવડાના ગોળા આપણે ઉમેરતા જઈએ. કાંઈ પણ અલટ પલટ કર્યા વિના, ફેરવ્યા વિના આપણે થોડીવાર આ રીતે તળવા દઈશું. થોડીવાર થાય એટલે આપણે આ રીતે સાઈડ ફેરવી દઈશું. એવું થાય નીચેથી કૂક થઈ ગયા છે એટલે આપણે સાઈડને ફેરવવાની છે. સાઈડ ફેરવવામાં ઉતાવળ કરવાની નથી. બધી બાજુ આપણે સરસ રીતે તળાવા દઈએ. બધી બાજુથી સરસ રીતે તળાઈ જાય એટલે આપણે કાઢી લઈએ. આ શક્કરિયાના દહીંવડાને તળાતા વાર લાગતી નથી, 3 મિનિટમાં તળાઈ જાય છે. જો એકદમ સરસ આપણે જેવા જોઈએ તેવા ફાટ્યા વિનાના, તેલ ભરાયા વિનાના એકદમ સરસ દહીંવડા તળાઈ ગયા છે. બાકીના દહીંવડા પણ આપણે તળવા માટે એડ કરી દઈએ. આપણે અહીં હુંફાળું પાણી તૈયાર કર્યું છે, તેમાં આપણે ફરાળી મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કર્યા પછી આપણે મિક્સ કરી લઈએ અને હવે તળેલા દહીંવડા એડ કરી દઈએ. એડ કર્યા પછી તરત જ આપણે કાઢી લેશું. હવે પાણીમાં નાખેલા દહીંવડાને આપણે હળવેથી લઈ અને થોડું જ પ્રેસ કરશું. જો આ રીતે હળવેથી પ્રેસ કરી અને આપણે કાઢી લઈશું. એકદમ હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે. બાકીના પણ આપણે એડ કરી દઈએ.
અને તેને પણ આપણે આ રીતે કાઢી લઈએ. હવે આપણે આ દહીંવડાની સર્વિંગ કરીશું. આપણે લેશું એક સર્વિંગ પ્લેટ અને તેમાં આપણે આ દહીંવડા મૂકતા જઈએ. જેટલા પીરસવા હોય તે તે રીતે પ્લેટ તૈયાર કરવી. જેમ જેમ ખાવાના હોય એ રીતે પ્લેટ તૈયાર કરતે જવાની. આ રીતે બધા જ દહીંવડા ગોઠવ્યા પછી આપણે દહીં પાથરી દઈશું. દહીંને ફેંટી લેવાનું છે. બધા વડા ઉપર આપણે દહીં ફેલાવી દઈએ. દહીં વડાને દહીંથી કોટ કરી લીધા પછી આપણે એડ કરીશું ચટણી, લીલી ચટણી, ઉપર આમલી ખજૂરની મીઠી ચટણી, ઉપર મરીનો ભૂકો, શેકેલા જીરાનો ભૂકો અને તેની ઉપર દાડમ. શક્કરિયાના આ દહીંવડાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.